મારો બેટો રાયડો તો હજી શીખર છે ને પાકે છે, છોકરાએ પરણાવા છે, કાઠું કર્યું છે મારો બેટો. હા તો રાયડો તો હજી ફૂલડમાં આવ્યો છે, છોકરો ને મારા બેટા નેદવા હારું મિલ્યા તા, શીખર ચઈ ગયા છે. એટલે શું કરો છો ઓય?
કાકા લેલો લે દો.
તમારે રાયડો તો નેજેલો દેખાતો જ નથી.
આ ભલો ચેવલો લેજો છે ભાલો જ ખબર.
એવું છે એમ? તો આ રૂમાલ એટલે આવે જ્યાંથી લાવ્યો છે?
કાકા તો અરવિંદ ને અહીંયા બાલ કપાવ નતો જો વન થાય તે લઈને આવ્યો લો ખોલી કરીને.
હા. અલ્યા ચોરી કરી ના લવરાય ડફોળ.
તમે કે જાતા?
હું તો આ ડબલું ઢોળવા જ હારું ગયો હતો અતરિયામ.
અતલિયામ જાતા.
ઓય
ઓય તુલ્યું.
ઓય ઢોળી ના આવ્યો ઈ તો.
કાકા કાકા ડબલું ધોલ્યું હશે ચાલ તો.
અલ્યા હો હો હો, એ ઈ તો ધોની ભાષામાં ડબલું ડબલું ઢોળવા જાય એમ કેવરાય.
એમ તે કાકા એ તો આપણને ખબર તો નવી ભાતા.
ઓય લો હેડો હવે. નવી ભાષામાં તો શું કેવરાય ખબર કે વોશરૂમ ગયા. મન બધુંય આવડે પણ હું નથી કેતો એવું, જેમ કે દેશી કલ્ચરમાં રહેવાનું.
કાકા મને બાલ તેવલા મોટા મોટા થાય અલવી નાની કપાવા દઈ દો પેલા કપાનો
હા ઈ હમણાં પાછા હોજ નથી કપાઈ ના સાઈડ બાલ ખરાબ લાગે છે, આ કેવો લાગે છે ભલ.
લાગુ તું કેવો નાગુ તું ઉભા પિત્તર નો હીરો તો તો આદા પિત્તર નો તે આદા ઉભા પિત્તર નો.
ઓય ઓય શું લાગતો આ બાજુ હેઠ રાયડો ભાગે. અલ્યા શું છે પણ લે, અલ્યા લડો મત તમે, આટલા પૈણા આવે એટલા એટલા છે તો એ લડાવાનો નથી મિલતા.
કાકા માને છે બાન બાલ કપાવાનું કીધું તો મને માનવા માંડ્યો.
કોઈ વાંધો રેડી તો પછી હમણાં હોજ નથી કપાવશે પરા.
કાકા પણ નાય નથી ને મેથવાનો.
રાયડો અલ્યા ચરે હજી તો પાછે ફૂલડમાં આવ્યો છે, ચરે વેસ.
કાકા આપનો હાથ આ તો આ તો ભેગા કાકા ને આ નો આપનો
અલ્યા ઓય મોએ ભૂલી ગયો છું ને, પણ એ હમણાં પેલા વેપારીઓ ફરે એક ખબર છે તેઓ.
તો તો આપણે લોબુલો આલો પેલો
ઉપર લાયેલો ઓય ઓય તો આ બધું કરે પણ અરે યાર ઢેકઈ નો ભેળો આલો બ્રો રાયડો તો ભેળા થઈ જાય તો વેપારી.
ઉભો લાયેલો લઈ આમ ઉભો લાયેલો ની લીલો લીલો લાયેલો લીલો ફૂલલો વાલો ફૂલલો વાલો
હા વેપારી એમ હો હો પણ ઓય વેપારીઓ પણ છે તો ખરી, પણ મારા બેટા શિખર આ બાજુ આયા કે નથી આયા?
કોન્ટેક કરવો પડે કોન્ટેક કરવો પડે એને.
કર દે ફોન વાળું.
પણ કાકા માલ પાસે તે નંબર તે થનપન ને ફોન કરો થનપન ને ખબર નથી.
લે નંબર તો હોય ને, સરપંચ ને ફોન કરવો પડશે.
થનપન ને ફોન કરો થનપન ને ચૌદ ફોન તો નાયનો નહીં.
મારા બેટા સરપંચ તો ફોન નથી ઉપાડતો. લે મિલ પ્રો રેડી જ છે.
તો આપના લાયલામાં વકીલ શું કરે વકીલ?
એટલે આવો આવો
કાકા શાંતિ
કોણ છે કાકા?
શાંતિ.
કોણ છે?
હવે આપે બધા એવી વાત કોણ થઈ તો મને શું ખબર?
આ તો વકીલ છે.
વકીલ નથી.
વકીલ આવા આવે
ચિયા કોમ રહેવું
ક્યાં પર ડીહે થી આયા?
એવું છે એમ?
હા, આ છે રાયડો છે ઉપર, રાયડો રાખવો છે, ઉભો રાયડો, અમે લીલો રાયડો રાખે છે વેપારી છે.
તો આ બાજુ ઊભી ઉભો
અરે ઉભી ઉભો, અરે ફૂલેલા હોય ને ગમે એ હોય તું અમે રાખી જ ગયા.
ફૂલ વાલો
આપણે વીસો બ્રો વેચવો છે?
તો
બે બે આ બેસે ને આ બેસે તો ખબર પડતે
લોબુલો લાખો લોબુલો
ના
લોબુલો અમે નહીં
જગા કાકા તો કોઈ ખબર નહીં પડે આપણે આલો પેલો.
ઢેગઈ તો કોઈ ખબર નહીં પડે, વેસ પર એને શું ખબર પડશે?
હમ એ હાલો.
ભાવ શું છે તો?
ભાવ તો આઠસો રૂપિયા હેડ.
ના ના આઠસો તો હલાતો છે, આઠસો તો હું રાયડાની કોતરી ના હાલો આઠસો તો.
તાતા
તમારે રાયડો ભાળીને આઠસો રૂપિયા આવે.
તાતા ચૌદસો ના નહીં આનવાનો.
આઠસો રૂપિયા.
રાડા કોઈ છે ને ઘણો.
હા,
ના તો કોઈ તો નથી હાલવો.
અમાર લોબુલા ઉપર થી ઘણું ઈ લાખવો છે.
લોબુલા ઉપર તો કોઈ પત્તા વલદેતી
ના, લાબુ ના.
આ તો થાવ ને કાતર લે છે.
નહીં.
અરે ઉભા રહો, મૂકું ઉભો પેલા. તમારે રાયડો તો હાલે પણ તમે તો ભાવ કેતા નથી, શું રાયડો હાલે તમને?
આઠ રૂપિયા ભાવ.
આઠસો તો કોઈ નહીં, તમારે છેલ્લો કેટલામ રાખવાની ઈચ્છા છે એમ કહી ગયો ને.
છેલ્લા તો કોઈ નહીં હેડો સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા.
કોઈ નહીં, અમારે તો નથી હાલવો. હેડો લે, આપણે તો નહીં હાલવો છે.
લાલ અમાર તો નથી બેસવું.
ના એટલે થોડો રાયડો અલવરાય વાત કરો છો.
તો કરો તો
ઈ પાછો ઉભો લાયેલો
હો
થોડો વધારો.
તેલ કર્યા તો નહીં આનો.
ઉભા રહો, ઉભા રહો.
બોલો,
હજાર રૂપિયા
હજાર હજાર રૂપિયા
હજાર ની છેલ્લો બારસો માં રાખવો છે
વાહ નહીં અગિયાર.
વાહ
તો તમારી ઈચ્છા, ના રાખવો હોય તો પછી બીજું તો શું, બારસો માં અમારે તો
કાકા આમાંથી નહીં પોહાય પછી
બારસો રૂપિયા બાલો થેસર તમારું લે છે હો, મજૂર તમારો વાઢવા વાળો
એ અમારે ઠેસા લે.
એમ તો ના પોહાય,
અને થેલાઈ કરીને આવી બોલતે ધન થાવ તમારું ઉખાડી આલવા પડશે.
એમ તો થોડુંક જ થાય છે.
કાકા શું કેવું થાય તમારું?
રેડી આ કીધું અબલું ઈ બધી શરતો છે અમારે. ડંઠા તો અમે તમે છેડાઈ આલતો, ડંઠા તો વેણાય ઉપર છોકરા ઘન, પણ આટલું તમારે કરાઈ આલવું પડે તો બારસો માં રાયડો આલું, ના કે મારે તો ઈચ્છા નથી.
તો શેડે તો નહીં હાલે. અમે રાડ બારસો રૂપિયા ભાવ ભાવ બારસો ભાવ ભાવ શેડવા માથે મત રાખ.
એવું છે
એટલા સુધી આપણે કાટલા કરવાના મોટા
એટલા જ ન થાય ને આપણે આજે વાંધો નહીં આપણે. હલો બારસો તો ભરી આલે પણ છેડવાનું બીજું અમારે અમે માથે નહીં રાખે.
બોલો વધો નહીં, હેડો તમારે એમ કરો ને, હમ ઠેસરે હેડો, ઠેસરે તમે લેવરાવજો અને વાળો વઢાવાનો ને ભેળો કરવાનો ને બધું તમારે.
ઈ ના પોહાય હોય કાકા, તમે તો વાતચીત કરો.
તો તો કોઈ નહીં, તો તમારી ઈચ્છા, બીજું તો શું.
હા બારસો રૂપિયા ભાવ આલે
તો કોઈ નહીં, તો ઠેસર તો હું લાવ્યો પણ વઢાવો પડશે ને ભેળો તમારે કરાવવો પડશે.
થોડો તો અમે કંપની માં ભેગો કરે.
તો તમારે મજૂર લાવવાનો તો અમે શું કરે, અમને મજૂરી હાલ દો.
હમ
શું કેવું?
મજૂરી
તો તેલ તો કલો
શું કરશે?
મજૂરી કરશે પણ આપણે.
એવું એમ કરશો બરો હેડો કરશો
હમ
તો હેડો હતો ને તો અને
સાહેબ ને લાયલો બાલો તેવો ઉભો તો એક નંબર ઓરિજિનલ ના પેટનો.
બે બે બાદ બાદ બે છેતર હાલવા નથી, આ બે છેતર હાલવા નથી પાસે
આ તો હવે પોસ મહિને તો રાયડો મોટો.
આ બે બી સીટ લાલવાનો છે. તો સારો કરાય.
આ તો લોને પલમ દાલે વાધો.
એવો છે.
આ તમારું છે
ઓય ઈ અમારું છે, આ અમારું ને આ અમારું.
એવું છે,
ઓય તો હાલ
અમારે તો ધમી તો બોલી છે ભાલો તે દૂધ દૂધ નદલ પોકે તમને ના પોકે ધમી થી બધી
ના ના પકશે.
હવે
અઠવાડિયા સુધી પેલો લાયેલો હાલવાનો છે.
હાલ પૈસા કેટલા હાલો તો?
પૈસા આલવા પડશે.
પૈસા તો પૂરી પૂરા ના કે મારે નથી હાલવો.
મજૂરી કેટલા પૈસા પેલથી
તેટના આંચે તમે પચીસો હાલ.
એટલે કેટલા ને પચીસો કોઈને પચાસ હજાર નો રાયડો છે
અને પચીસો રૂપિયા તો વાત કર, પચીસ લાખ નો નાયલો પચીસો રૂપિયામાં અમે ના લો હાલો લેતા હતા
તો તો ધપ કરી, તો ધપ કરી પચાસ હજાર અમારે તમે કરી હાલો તો હાલો છે ને કે નથી હાલો.
કાકા લાલ
હાલો બીજું હા
હાલો બડા આપે હલો એને હળગાઈ રાયડો તો
પાછા તો લઈને આવ્યા આપણે તો ઓછા કર
કોઈ કપાળમાં
ના પાછા પૂરા તો હા ઘણા મારા ઘણો આવ્યો
પસા થી ને કોઈ વાંધો નથી હેડો. ના કોઈ વાંધો નથી, તમારા ઉપર વિશ્વાસ છે ગોડો.
તમારા છોકરા થઈ રે બે
ઓય આ બે છોકરા છે.
બચતા હતા ને.
તો રાયડો ને આવજો અમારે રાયડો સારો થાય.
હો હો ને દોરાવશે હેડો.
હજુ હજુ હોય તો હગું કરવું છે.
અલ્યા ઓય રાયડા નાખે લઈને તમારે હગું કરાવવા બેઠા હે નગર અમે પાછા હાલ દીધા
બંધ પંદરસો ના ભાવનો રાયડો રાજો અને અહીંયા આલ્યા બારસો રૂપિયા, પચાસ હજાર આલ્યા જાય, ઓમ પૈસા આલ્યા આપણે એક લાખ ને પાછા આવશે.
પાછા નફો અને પાછા ચલો બીજા પૈસા લેવા
હેડો હેડો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ખેડૂત તો બનાવે એટલે ડાબા હાથ નો ખેલ હવ
વળી આવે આપણે તારા પૈસા લઈ.
હા કાકા, આપણે ડોમરા કાકો, ડોમરા કાકા છોકરા ની બે બીજા બે જણા, બીજું કોક હતો નહીં, પેઠે ઉભા છે આપણે.
શું થાય? ઈ ચંપાથી
આમ આટલો લોબા કરતા નો આટલો આમ લોબા કરતા હતા.
શું કરે છે અહીંયા?
સિયા
તો એટલે ભાળવા આવવું પડશે, ને ડોમરા તો વિશ્વા નહીં.
હેડો હેડો હેડો
લે હેડ તો હેડ.
હેડો કાકો, તો હેડો થોડા
એટલે આ હેડો આટલો પછી કેટલો ઉતાવળ હેડો.
તો ગોલમાલ કરાવો ને ડોમરા કાકા અહીંયા નહીં હેડો
એટલે ડોમરા તો ગતું વિશ્વા નહીં હો પાછો.
તો ગોલમાલ કરે રેવા દીધો.
મારો બડો આપણે જેઠે આવ્યા છે ને તો હીરો નડશે કોક દાડો.
ઓવે હા ભાઈ, આ ઉભા તારા તારા
રાયડો બરાબર છે ને? રાયડો સારો
કોણ હો ભાઈ તમે?
વેપારી રાયડાના
રાયડા વેપારી
તો જેઠે શું કરતા હતા?
જીઓ અમે રાયડો રાખ્યો આર્યો.
રાયડો રાખો આ બધોય.
આ ઉલો,
ચિયો રાયડો?
હા હા
આ આ ઉલો, આ બધું સમજેલા ઓલાનું.
આ તો મારો રાયડો છે, આ તો મારો રાયડો છે. ડોમરો
હા
હા ડોમરો, હા બે છોકરા હતા.
બે છોકરા છે અહીંયા છે, બદલો ને ઓલો શું નામ દેખ નો.
ઈ તો ઈ છોકરા નામ તો અમને ખબર પડી, ડોમરા બા નું નામ ખબર.
અલા પણ આ તો ક્ષેત્ર મારું છે.
તો અમે પૈસા આલ્યા આપડે પચાસ હજાર રૂપિયા.
તે તમારો છે પચાસ હજાર રૂપિયા રાયડાના ઉભા રાયડાના ઉભા રાયડા પાછા હજાર લ્યા
એમને એમ તમે પૈસા આલ્યા બરા મને પૂછ્યા વગર? એટલે ઉભા રાયડા પણ મને પૂછ્યું કેમ નથી તમે?
અમે તો છેતર એનું, અમે કીધું એનું છેતર છે.
એ તો જેનું થઈ ગયું.
આ તમારું ખેતર છે.
તો અમે તો શું ખબર આવે કે કામ તમારું છેતર છે કે એનું છેતર છે.
વાલા મો નતો કહેતો, કીધું ડોમરો રોલ કરી દે કોકનો, આપણો જ કરી ગયો.
ઓય શેઠાયા છે આપણે.
ડોમરો કોક દાડો ભેળો થઈ જાય ને તો એનો ડોમસો ને ડોમસો તોડી નાખું હું.
જો આપણે આપણે તો રાયડો લેવો જ પડશે. પચાસ હજાર રૂપિયા આલ્યા છે,
રાયડો આપણા કાલે પરમે વાઢો,
એ પચાસ હજાર બીજા કોઈ નહીં, તમે જતા રહો આ ભાઈ ભારો રાયડો છે
કાલે વાઢો સાતો રાયડો
તો કાલે વાઢવા છે, પછી જતા રહો ઘરે.
પચાસ હજાર રૂપિયા લે.
રોલ ઓનો કરી કે આપણે
એ તમારો રોલ કરી ગયો હતો. મકાન બધે કાગળીએ પડ્યા છે ભાઈ, આ મારી જમીન છે.
આપણે તો આપણે
કાગળ પડે ને
ઓય
આગળ વતાડો, આપણે તો વતાડો.
કાગળ બતાડો
કાગળીએ તમે શું કાં બતાવું હું?
તો પચાસ હજાર રૂપિયા લ્યા, કેમ ના વતાડો એટલે?
પચાસ હજાર
પાછા બધા કોઈ નહીં, તમે તાર જતા રહો થી.
તો પચાસ હજાર રૂપિયા આલો રામા,
અમે છે ને પાછા હજાર રૂપિયા.
ચૌદસો ના ભાવે બારસો ભાવે રાયડો રાયડો રાખ્યો છે.
પચાસ હજાર રૂપિયા લઈએ અમે.
કોઈ નહીં, તમે જતા રહો હડો થી.
પચાસ હજાર રૂપિયા ના લ્યા અમે.
પકડ ભરત, પકડી લે. તારા બેટા આયા ફાળો કન રાયડો લેવા આયા કોકના ખેતરમાં ખેતરમાં ડોમરાનું તો કે હું ડોમરું વેરી નાખું તો ભાઈ વારું ડોમરો જઈ ગયો છે.
ડોમરાજી ઘરે આવું છે.
ઘરે જવું પડશે હવે ડોમરાને. મને તો હા હા બરો
ખરેખર બિહાર
ડોમરિયાનું ઘર આવ્યું.
આરા ડોમરા કાકો ને તો
ડોમરા
અરે ડોમરો હોય માર કાકો લ્યા.
ક્યાં ગયો ડોમરો લ્યા?
અલા આ ચેમ ભેગા ચેમ આમ કરી છે?
અલે ચમ આમ કરે છે?
હે
અલા ક્યાં હે ડોમરો, ક્યાં હે?
આરા કાકા આરા આડી સાઈડ
અલે આજો પણ ચમ આમ કરે છે પણ?
હારી છે
અલા ડોમરા તારે ધમી ઓછી પડતી હતી.
ઓની સાઈડ ઓની સાઈડ
અલે આ બાજુ.
અલા ડોમરા તારે ધમી ઓછી પડતી હતી, મારામાં આવ્યો તું.
અલ્યા પણ તે અલ્યા પણ થોડો ધીરો પડ ધીરો પડ શું હતું?
અલા પૈસા તું ખાઈ ગયો મારા રાયડાના, ઉભા રાયડાના.
અલ્યા ઈ તો તારા નથી ગાધા. અલ્યા થોડો હક કરો ઓય બેહારો. હા બે જબરો છે.
પેલા પંપ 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 ખુરશી બહાર લાવો.
ના ના સોરી
કોણ લાયા અમે?
કોણથી બાને ના આવો.
ઓય ઉઠી બેઠા.
પંપ નહીં ના આવો પંપ.
બંધો
તાતી પતી ગયું છે.
બંધ ઉપર એમ નથી કર્યું ઢેગઈ, થોડો હક કરે હક કરે ઉભો રે.
તારે ધમી ઓછી પડતી હતી તો શું કર્યું તે?
અલ્યા રોલ તો પેલા વેપારીએ તો માર્યો છે.
તો પછી મારા રાયડાના પૈસા લીધા રહી.
ચેવી ઓભાન તો મારી વાત તો ઓભાઈ લે.
હા
હવે આ પણ તાર તો છોકરો હમણાં જ ઉભો રહેતો.
અલા આમાં બે.
ઓમાં શું છે ખબર છે?
હા
ભલે વેપારી એવું કીધું છે કે આ રાયડો મારો છે, એટલે વેપારી તો આવવાના નથી નહીં હવે લેવા હારું.
હા હા
અહીંયા શું કોઈ તાયફો કર્યો તો શું
સાહેબ લાફડા નથી વેપારીઓ તો શું?
ના હોય તરત હવે તો લેવા આવી રહ્યા.
કાકા પાંચ હજાર રૂપિયા આલો પેલા ઢેકા કાકા તો
હા
હવે છે ના લેવા અમે પચાસ હજાર રૂપિયા લીધા અહીંથી.
કોઈ કોઈ વાંધો નહીં, અડધા હાલ ઉપરા હાલ
થો હજાર આલો થો
હા
તો આની બધા પૈસા તો છે મારતો
અડધા બંધ થા ઉભો રે આલો તો આ અડધા આ પૈસા ઓય ઓય અડધા પૈસા તું રાખ ને અડધા હું રાખું.
હા
ભાઈ તારો રાયડો એમ એમ રહે ને મારો એમ એમ રહે. વેપારી હોય
એવું છે એમ? તે તો હકરે કર્યું તો હા
સારું જ કર્યું ને બસ. તો આવું કરવાનું હતું એના હારું.
એટલે માર બેટાની વેપારી ભડકાયો મને કે તો કે લઈ ગયા બરા કે તમારા પૈસા.
તો તું આ ધબકારા વધી જાય.
ના ના કોઈ નહીં.
હા ત્યાં પેલો પંપ છે પેલો.
પગ તો લાયા નથી.
હવે હવે કોઈ હતો નહીં હવે એ હા
ગર્લફ્રેન્ડ લઈને આવું છે દવાખાને. અહીંયા હે ને દવા છોટવાનો પંપ.
બસ હવે બંધ બંધ. અલ્યા અલ્યા હેડો આવા દ્યો.
અરે
અલા પૈસા મળી ગયા આપણને.
જોઈ ગયા.
હવે
કેટલા હાલો?
પચીસ હજાર આલ્યા છે.
ઓય એ પચાસ હજાર કહેતા હતા.
તો એ તો રેડી કર્યું છે હવે રાયડો આપણે રહ્યો ને પૈસા મળી ગયા. ડોમરે રોલ કર્યો બરો વેપારીઓનો.
બીજા વેપારી આવે તો અહીંયા લગા
લે હેડ આપણે કોક કોમ કર થાય વળી આ પૈસા આલ્યા છે એટલે.
ઓલું ઘર બનાવવા.
હાડો હારો.
બાકી.
એ હા.